બોખરો તો પછી બે બીનું પીએ લીધી ભેરી. આ છે શું હે ને ઓલી એક નાખ્યું, એક ટોલી નાખી. મેલ રામ રામ દાયરાન, કી દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગના અંદર. તો મિત્રો, ભીહું જોવો, વાટ જોઈ જોઈને બેહવા માંડ્યું નીણની ને આ થોડુંક મોડું થઈ ગયું કે કાલે એમ બધા ભાંડડા ભેગા જતા હતી, જાગતા હતા. લગભગ 12 1 2 થઈ ગયા છે, 12 1 નહીં, 2 2 2:30 થઈ ગયા છે. હું તો હું ગયો હતો વહેલો, 1 વાગે હું ગયો હતો, બીજા બધા જાગતા હતા. ઉજાગરો હતો ત્યાં સવારે ઉતારી હતી, 6 6:15 જેવું થઈ ગયું. તો મિત્રો, આ કુંડીમાં છે ને હેવાર થઈ ગયો હતો, તો બપોરે ભીહું પાણી પીધા જેવું જ ન રહે. બપોરે તડકો થાય ને હેવાર આવે આખો ઉપી. ને હું આલા કાકાને કે, આલા કાકા, તમારી ભીહે પાણી કરવાની કુંડી છે એમાં હેવાર નથી થતો, મારે જ ક્યાં હેવાર છે? તો કે હે ને તારી તડકે હે ને મારી છે ને એને હે ને ઢારિયામાં હે, એટલે એને હેવાર ઓછો થાય. હું કાકા આડી આડી ધોવે તો નાખતા, તો એ કે મારી છે ને ઢારિયામાં છે એટલે કે હેવાર ઓછો થાય. બાકી મારે ઢારિયામાં કાંઈ સાયો હોય ને તો ઓછો હેવાર થાય. તો હે ને હમણાં કાયમ પીવાની હુરી હતી, તો ને આજ આવવાનો છે ડબ્બો, તો આપણી માંડવી ફાઇનલ આજ કાઢી લેવાની છે. ડબ્બો આવવાનો છે છતાંય મેં કુંડી ધોવા વેરગી ગયો કે 15 મિનિટ થાય એમ કે જાજી વાર નહીં લાગે, ધોવે નાખીએ તો ઢોર તો હારાય પાણી પીએ. તો પીવું જો મિત્રો, વાટ જોવે જોવે નાખી બે ગયું. હું ઘડીક ભલે બેઠી હોય, 5 મિનિટ આપણે બ્લોગ બનાવી લઈએ ને કુંડી ધોવે નાખી. ભાઈ ઘા અલગ. ધીરે બાબા.
કાં આવ્યો તો?
લે મામી, માટાણ મેં તો મીણિયા પાસે ગઈ. તો મિત્રો, હમણાં તો મોણી હુયા ને એક કોરા કામ આવે ને એક કોરા શરદી થાય, બે વાતાવરણ ભેરા થાય ને ભૂર ને અવર ને ટાઢો ને તડકો, એટલે માંદા પડીએ. હમણાં તો
મૂંગો વારે લેવાય.
મૂંગો વારે, મારી માને કે મૂંગો, તમને વાત તો આવડે, મૂંગો વારે પછી હા ન લેવાય.
તોય ફોરો ફોરો કોટનનું લુગડું રખાય.
હુમલો આવે છે.
હા હા,
અમને હુમલો આવે છે.
મૂંગલો આવે છે.
અમને કામ ખબર પડે, અમારા મા દીકરાને કેવો જ નથી.
મૂંગો વારવાની મુંજાઈ જાય.
મુંજાઈ અમે છૂટથી જિંદગી જીવાય.
ઓલો ઉપલો વાર લેતા આને આમ ભણા હું સોરગ્યું ફરા માંડી બેન.
બે સોરિયું મારી થોડી થોડી.
હે?
તું બે સોરિયું મારી માંડી એની. એ પેલા મળી આ વાર નાખ ત્યાં હારમણો મારતા હતા આ ઢારિયામાં.
રહેતો છો.
એ બે ખીલા ઓલી બાંધી હતી ને. તો મિત્રો જોવો, એકદમ ચોખ્ખી સણક જેવી કરે નાખી, પણ આજ તો એ બહુ નો ગહાણી કુંડી. ઈ કે ઉતામી રૂતી ને તો ઉતામી ઉતામી જેવી ચોખ્ખી થાય એવી, ખોટો ઢોરને મય હેવાર ન આવે એવું કરે નાખી. મેં કીધું આ તમે જો લીરી ફૂઈનો વારો સડે ગયો હારમણો લે. તો મિત્રો ભગરી હે ને હગડમાં આવી ફૂલ. તો મિત્રો રોજ આપણી સાઈડમાં અઠાણ કરે ગયું કોઈ વાયથી વાહો નહોતું મૂકતું બેસતા વર નહીં ધોકાને દી, ધોકાને દી. હું અહીં છે ને ખેતરમાં નીકળ્યો ને ખડ વાટવા ભાઈ ગયો રૂંઢે. તો મેં કીધું કે હાલ એટલે ખડમાં તો ઘૂમરો મારે, કારક કારક રોજ સરે જાય, તે રોજ છે આપણી સાઈડમાં છે કે કેવું ખડ સરે ગયું કાં છે એ તો ખબર પડે. મેં કીધું તે ના હું ગો તા આખું ખડ બાઠે ગયો, આખું આખે આખું. નકર એ ખડ ફૂટે એટલે એકડો ફૂટે, કે આખો મૂતરા ને સાણ ને હે ને એ બધું ઈ ક્યાં એમાં જાય ને પાણી, એટલે ખડ બહુ ફૂટે, સારું ફૂટે, કે એમ પોષણ મળે ને બધું. તે મેં તો ના જાય ને રાયડું નાખ્યો ઠીકો ઠીક ની, ઠીકો ઠીક ને રાયડું નાખ્યો ને તાતા એ ઠેક મારે નીકળ્યું. હું આય આડે ધાડ ભાગ્યું છે, અહીં સાઈડમાંથી ભાગ્યું ત્યાં આડે ધડ થઈ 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 અહીં ઘૂમરો મારે ને મારે પેલું ઉકળો હે ને ના ઉકળે જઈને એ રીતે ઉભ્યું. કીધું આ તા કધું વાહન જ મૂકતું. પછી નાથી થયો હું વાહે, અહીં ખડમાં થઈ ને વિજયના ઓલામાં ઠેકે ગયું. પછી હું ના ગયો, હું વાહે નાથી પલા સંડવા અહીં રોડી થઈ, રોડી થઈને પાછું આપણે આ ખડ હે ને નાથી વંડી ઠેકે ગયું, પાછો સાઈડમાં આવે ને ગીરે ગયું. મેં કીધું એ આણી કામ કરવું? તો પછી મેન રણીએ તગીડ્યો ને તે અહીં કાઢ્યું, અહીં કાઢ્યું ને પછી હે ને ઈવો ને ઈવો હું ગામમાં ગયો ને તે આ દોરી લઈ ગયો. જો રે આ સમકે આ દોરી છે ને, આ દોરીથી રોજનું પલા સાંડે. જો આ દોરીથી આ અહીં ફટફટ ફટફટ અહીં હલે ને આખું સમકે. જો આ દોરી એનું ઘર હું ભરાયું કાં રોજનું ખોટારા આ કાંથી એવા થયા. પછી છે ને એક કાંઈ એમ બતી જો આ ટીંગાડે તો ત્યાં ફર્યા કરે, ફર્યા જ કરે. ત્યાં બે દી થયા, બે દી થયા ને જોવા આવે ને તે રોજ નથી આવતું. જો આ મિત્રો એક ફેરે સાયર વાઢે લીધી, પાછી ફૂટ લે લીધી ને પાછી જો કેટલી ફૂટ્યું છે એક છોડવામાં, 1 2 3 4 5 5 ફૂટ્યું છે. બોલો એટલો જ ત્રે છે અંદર, એટલો જગ્યામાં જે ભેદ છે. તો આ સારી આપણે મિત્રો વાટે નાખવી, બહુ કંઈ જમાવટ ન આવે શહેરમાં. તો મિત્રો આ મારો યુનિફોર્મ છે, આ ખમીસ છે ને એ નોકરી છે મારી, નોકરીમાં છે ને આ યુનિફોર્મ જ પહેરવાનો. તો શહેરમાં છે ને કાંક કાંક ડુંડા નીકળ્યા, નકર બાકી ડુંડા નીકળ્યા ને.
રોજતા કેટલા દી થયા ને આવતો હતો એ તો મને ખબર જ હતા, પણ આ બત્તી લેવાને આરી આ બત્તી ખોડવી હતી, ઓલી બત્તી હું નાખવાનું તો આવતો, આ બત્તી હાટું થઈ નહીં તો આ બત્તી બંધ નીકળી. આ એની થાપડાની લે ઊભી, હરમ થાય કઈ તો નહીં, હરમ થાય ઊભી ત્યાં સાની મની અહીં ફેંકતા કાં તો દાખલો પડે. એવું બધું છે. તો હાલો મિત્રો, હું છે ને તમને રોજના હગડ દેખાડા. મોરિયો મંડાયો અહીં કા. જો આ ખડ કેવું ફૂટે, આ ખડ આને તેવું કોઈ દી ફૂટતું, એવું આ ખડ ફૂટે. આમાં એવી કોરામણ હોય. જો આ રોજના હગડ, જો જો આ રોજના હગડ ના ખડ આખું બાઠે ગયું, કૂણું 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 ખડ હોય ને એ તો બહુ બાઠે. મને આલા કાકાનો ફોન આવ્યો, મને કે કાં હોય કે રાયડો નાખો હોય કે કાં તારે ઘેર તા, મને કે થયું. હું કા કાંઈ થયું નથી બાપા ભાઈ, રોજનું ઘરે ગયું તો હું કા કાઢા ને કટાણે તો થેગું હતા મોટું મોટું. હા પથારી ફેરવે નાખી રોજી ભાઈ. આ હાથમણા હે અખડતું થઈ જાય ને એમ જોવા આવીએ ને પછી એવો એવો ગામમાં કોણ આ દડો લઈ ગયો. જો અહીં થાય ને તો ગજબનું ભડકે, આમાં નહીં દેખાતું હોય લગભગ, દેખાતું હોય. જા દોરી આ ફેર તો આટો માર્યો આટો માર્યો આટો માર્યો જ છે. તમારો રાવણો હે ને નાથી બે આટા ફેરતા અહીં મારી દીધા ને વાત તાત્કાલિક થાંભલી ખોડે ને ના ત્રણ બે આટા મારી દીધા. મેં કીધું હે તારી જાતની જોરી માર, હે તારી જાતની જોરી મારે, હું રોજ એવા આવતા તારે, એટલે હું કરા એટલે તો પાકું જ કરી નાખા, પછી તાર રોજ આવે તા નહીં, પણ આરોહમાં જતું હતું. જોવેલો આ ખડ આખું બાઠે ગયું, નકર આ ખડ થઈ જતું ટાણે વાઢ્યા જેવું પાછું, વાઢ્યા જેવું તો નહોતું પણ અહીં કે અહીં મોટેરું થઈ જતું. આ ખડી બાઠે ગયું પાછું પાછું ખાય કેવું ખબર, માલ માલ જ નબળો માલ તો ખાઈ પણ. આ ખડમાં પોદરા છે બે ત્રણ ઠેકાણે રોજના, પણ આમાં કાંઈ વળકો નથી ભરેલું કે પાકે ગલ ખડ છે. હોશિયારનું દીકરું હોય ભાઈ, ઘટે નહીં. એટલે મિત્રો ડબ્બો કાર પૂગી હોય એ ખબર ન રહી. અમે તો સાર વાટતા હતા, ડબ્બો પૂગાવ્યો બોલો. લે દેવા બધે લડે લે હું યુટ્યુબમાં. હે
બનાવાઈ આખો આબા તું એલા જો તો કરે કઈ આપણે કેવી નામ ગાય વાળી.
યુટ્યુબમાં એટલે ગાય ભેંસવાળો પેલે રાજસ્થાની
પ્રિયંકા બેનો ડેરી ફાર્મ.
હા.
હા, માંડવી હારી આવે. કેશુભાઈ, આમાં ઉપીર નહીં રહેવું પડે ને? ઉપીર રહેવું પડે.
મળે
ઓલા ફેરવવા
ઘણા માલે.
મેં જોયું કે ઓલા આમાં ડબ્બામાં નહોતું નાવા દવા એ કે આપણે ના ઓલા ખતરનાક ભાવ બહાર કાઢે ખબર ઉપીરે તો એવી રીતના જો એવા ઘણા.
હા, ઘણા માલે, માલે
તો મિત્રો, આપણે કઈ ઓરવાની કે નહીં કે એના મજૂર ભેરા હે તો એ હોય નહીં જાય ને ઈણું નીણું બધું ડબ્બો ને ઈણો મજૂરી ઈણા. અમારા ગામનો જ છે ડબ્બો. રેલગાડી. બે બેનો હપ કયો ચાય પીવાનો. પીવા માંડ, પીવા માંડે. હડ. ચાય નો એક બોઘરો હતો, પછી બે બીનો પીયા લીધી ભેરી. આ છે શું હે ને ઓલી જો પીએ. મિત્રો, આની હારી નોકરી કરી હોત ને મિત્રો, તો અટાણે આણા હેરી ફેરી જત. એ આપણી નબળાઈ એટલી. આની બે ની કામ બહુ વેરી છે, એ નથી ખબર પડતી. આજ ન બોલ્યું નકર આમ બાધે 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 હતી કે ઓલી કે હું મરે જાય ને આ કે હું મરે જાય. એક દી મિત્રો આ બે સોટાઈ ગયું. હું તમને આગળ એની કહાની કા. તો મિત્રો, આ કી બે ભેરિયું પીવરાવા, હું બધી હે ને બે બે જ ભીહું ભેરિયું પીવરાવા. જે એની હોપ છે ને એ બધી બે બે ભેરિયું પીવરાવા. તે આણીનું મેનાને પીવરાવતો હતો ને, તો આ મણી ક્ષેત્રે કાર ગાય પાસે પૂગી ગઈ. આણી ગાયની કામ વેર છે ને એ ખબર જ પડતી. એટલે બાધે એટલે કે મરે જાય એકા બીજી જીવ્યું બાધે નોખ્યું ન પડે. પછી મેં આલા કાકાને વાત કરું કે આલા કાકા, આસ્તા ગાયની ભાદર બે છોટે ગયું ને કોઈ બાકી નોખ્યું ન પડે. મને કે પછી કેણી મારે નોખ્યું કેણી પાછી? હું કે બે નહીં. હું કે ગાયની પછી તો ધબધબાવવાની જોઈ ને.
એટલે જામ નથી બાધે. આપણે હવે પાણી પીવા જતા હોય ને તો ઓછો વાંધો આવે, તોડાવે તો બાધે નહીં. આ ઘેર પાણી કરીએ ને તો તોડાવે તાર મરે જ ગયું માને લેવાનું. તો મિત્રો જો ડબ્બો ચાલુ છે ખેતરમાં ને આપણે આપણું કામ ચાલુ છે, કામ કરે ને પછી આપણે આગળ બ્લોગ બનાવીશું. એ રણજીત, ઓય રણજીત, હે એ હા બધાય હાસવા માંડ્યો, આ કાંઈ આવે મેની જો એમ હાસવા માંડ્યા. રીણો હતો અહીં કે. તો મિત્રો હે ને આખા એટલામાં માઠ હાકે નાખ્યો ને વાં જો ભૂકો નાખ્યો નારિયેલિયું પાસે, પછી હમો નમો કરેલી હું ને માંડવી ટોલીમાં એક નાખ્યું, એક ટોલી નાખી. કાકા એ પણ રેલગાડી છે ને,
બસ એને કે બસ.
ડબ્બો મોટો છે કે નહીં? આ વાહિર વાહિર
આમ કરવાનું કરો ને જરા ના નજીક બેઠા કરી જાવ.
કહું એ થાય હમું એક જણાથી આકણે આવે ને ઠુહા મારે તો નહીં છે કઈ
જાણે અહીં પગ તો મેલી જાવ તો માથે ડબ્બો પડતો જાય.
કઈ કરાય નહીં, ઓલે ફેરે કર્યું એ કરી નાખાય. ડબ્બો ખાલે ખાલે થઈ જાય પછી હરખી ગંજી કરી નાખે, ફરતી છે સડાવે.
કેવું કામ છે બાપા ડબ્બાનું?
અરે પણ યોગીનું બહુ સારું.
આ કાં બનાવે?
અરે યોગી જસદણ બહુ આપણા જાણીતા છે.
અમારા બાપુ જે એરિયામાં રહે ને ના 10 જણા ના જ બનાવે આ ડબ્બો. આપણે કઈ ઓલું નથી કરતા એનું પ્રમોશન, પણ એનું કામ સારું છે એટલે આપણે કહ્યું.
બહુ સારું યોગી. યોગી બધા આપણા ખાસ મિત્ર.
હા,
હા.
આપણે આવેલા સાફ કટર નહીં ના જડે. હાલો મશીન ને બીજું ને આ કટિંગ કરવાના નો મશીન આવતા હોય.
હા, એ બધા જસદણમાં જ મળે. યોગી વાળા તો બનાવતા
હા, એ તો નહીં બનાવતા છે, મોટો કામગીરી છે ને.
આનું કામ બહુ ઉપનેરમાં બહુ બહુ આપણા ખાસ મિત્ર.
હા, ઉપનેર હા,
યોગી વાળા ખાસ મિત્ર આપણા.
મેલીતા આવે બતાવે, મેલીતા આવે ઓલા રે કે. મિત્રો, મેં માથે આવ્યો, બે દીની આગાહી દે ને લમદોર માંડવિયાની પડી. માંડવી તો હાલો આગળ હાસવેલી હું, માંડવી તો ઝાઝી ને થોડી છે, માંડવી ઝાઝું નીકળ્યું ડૂસો અહીં સોય ફરતું પડ્યું. 0.6 કર્યો ને મિત્રો, આવો અમને થોડોક ટેકો દેવા આવો, વિડીયો ઉતારીએ, એની વિનિશ કરીએ. તો મિત્રો, કુંડવું કામ કુંડવું કરે લઈએ ને ઢાકે દઈએ ને ભૂમે દઈએ. માંડવી આજે હમી કરવી, આ ઢાકવું ને. મિત્રો, આજના વિડીયો જબરીનો થયો છે હો, તમને કંટાળો ન આવે તો સારું. માતાજીને દયા.
રેડી.
તો મિત્રો, આ જોવો કુંડવું અમે ફાઇનલ કરી નાખ્યું, જબરીનું કુંડવું થયું. હવે ગદડે ને કર્યું એ અહીં તમને વિડીયામાં નહીં દેખાતો હોય જાજુ, પણ કર્યું આજુ ફરે મોટું, આજુ ફરે એક ઝાકડો કદાચ મોટો વધારે થયો છે એટલે રેકડાનો. ને મિત્રો, આ જુઓ ફાક્યું ખાઈ ખાઈને કાગરિયા ઉડાડે. હું વીણે વીણે થાકા, મને ખેતરમાં કાગરિયા હોય ને તમારો જીવ બરન રાખશે છે. હું ભલે માવા નથી ખાતો, પણ મને મારા ખેતરમાં કે ઢોરના ભૂકામાં કે કાગરિયા આવે ને તમારે મગજ નસ ફાટે જાય. એ મિત્રો, માંડવી હમી કરે ને એને ઢાંકવી તો ને તટાણે, પણ માંડવી હમી કરે નાખીએ, ઢોર ઢોર દાબે ફેરવે નાખીએ.
હમણાંથી તો ઘર આવી મેં ચાર મજૂર માન કીધું.